હાલો તો મિત્રો, અત્યારે ચેલેન્જ કરીએ શરૂ. મિત્રો, અત્યારે આપણું ફાઇનલ રિઝલ્ટ આવી ગયું છે. મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? અને મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આજે આપણે એક ચેલેન્જ કરવાના છે, એ તમને આગળ ખબર પડી જાય કઈ ચેલેન્જ છે. ચેનલમાં નવા આવ્યો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ લો મિત્રો, અત્યારે આપણું થઈ ગયું છે પાણીપુરીનું સેટઅપ. આજે તો મસ્ત જ
આજે કરવાનું છે પાણીપુરીનો ચેલેન્જ.
આજે તો મસ્તનું થઈ ગયું છે સેટઅપ. અને આ ગેમનો રૂલ શું છે કહો? બે મિનિટમાં પચીસ પાણીપુરી ખાવાની, બેમાં પચીસ પચીસ છે. જોઈ લો તમે, ગણી લેજો વિડીયો સ્ટોપ રાખીને.
હમ
અને આપણો રૂલ શું છે અત્યારે? જે હારે ને જીતે એનું શું?
જીત્યા ને પાંચસો રૂપિયા આપવાના અને જે હારે જે જીત્યા હોય ને એ વ્યક્તિને ફૂલમ ફૂલ તીખી પાણીપુરી ખાવા, જે હારેલા હોય એને, એટલે જીતા હોય કે એટલે તીખી પાણીપુરી ખાવાની, અને જેને ટાઈમ વેસ્ટ કરવો હોય એને રગડો ખાવાનો.
જીતે હોય એને. હા, હાલો તો મિત્રો, અત્યારે આપણે સ્ટાર્ટ કરીશું ચેલેન્જ ને. હાલો તો સ્ટાર્ટ કરવી. અત્યારે આપણું પાણીપુરીનું સેટઅપ થઈ ગયું છે તૈયાર. અને આમ
આજે આપણે કરવાનો છે પાણીપુરીનો ચેલેન્જ અને જો બધું પાણીપુરી કમ્પ્લીટ છે.
અને ટાઈમર આપણે ગોઠવી દીધું છે બે મિનિટનો.
બે મિનિટનો
અને જો જીતે અને આ રોકડ પુરસ્કાર.
આપણે જ લેવાની છે.
જો અત્યારે આ હારે એને જો ભડ ભડ ભડ
જે હારે એને આ ફૂલમ ફૂલ તીખી ચટણી ખાવાની, જે જીતનાર વ્યક્તિ હોય એ કે એટલી ખાવાની, અને જેને ટાઈમ વેસ્ટ કરવો હોય એને રગડો પણ ખાવાનો.
પાણીપુરીમાં નાખીને, હા, આખી ભરી દે તો રગડો ખાવાનો.
જો આ મારી પ્લેટ છે, આ ધ્રુવની છે, બેમાં હરખી જ પાણીપુરી છે, પચીસ પચીસ.
હા, અને બે મિનિટમાં આપણે ખૂટોર દેવાની જેની વચ્ચે.
બે મિનિટ પહેલા જેને ડીશ ખાલી થઈ જાય એ જીતના જીતી જાય એમ.
હા, હાલો તો મિત્રો, અત્યારે ચેલેન્જ કરીએ શરૂ. તારે કરવું કે મારે? બોલા, લેડીઝ ફર્સ્ટ હતું તે લેડીઝ ફર્સ્ટ હતું. હાલો તો નીતિબેન શરૂ કરશે ચેલેન્જ. તાળીઓથી વધાવી જો એકવાર. હાલો તો મિત્રો,
અને કોમેન્ટમાં જરૂરથી કહેજો આ વિડીયો તમને કેવો લાગ્યો.
હજી પૂરો તો થવા દે મારી બેન. હાલો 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 હાલો, શરૂ કરો.
હા તો હજી હાલે આગળ તો
અરે આપણે જો ટાઈમર શરૂ કરવી છે. હાલો
ઘડી ખાઓ,
પછી હાલો શરૂ કરજો.
ઘડી ખાઓ, ઘડી ખાઓ.
રેસ્ટ બહુ લેવો, આમ તૈયારી કરી નાખો આમ ફૂલ ફૂલ. પાંચસો રૂપિયા પલળવા ન જવા હું. હાલો, એક બે ત્રણ અને સ્ટાર્ટ. હાલો ખાઓ. તમે મિત્રો ગણતા જાજો કેટલી પાણીપુરી ખાઈ છે નિધિબેન. તું ખાવામાં રાખો ભાઈ. હાલો હવે આડત્રીસ, સાડત્રીસ, છત્રીસ.
ફૂલ પિકઅપમાં આપણને એમ લાગે આપણો વારો નહીં આવે. જો તો ખરી, આમ તમે જો ફૂલ પિકઅપમાં ખાય છે નિરાતે નિરાતે નિધિબેન. હાલો, એક મિનિટ હમણાં પંદર સેકન્ડમાં પૂરી થવા, તું જો હું તને કહું છું. હાલો, અગિયાર, દસ, દસ સેકન્ડની વાર એક મિનિટ પૂરી થવામાં. હાલો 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 હાલો, એક મિનિટ થઈ ગઈ, હવે એક જ મિનિટ બાકી. ઓ હે મિત્રો, તમે જોઈ શકો છો સત્તર પાણીપુરી ખાઈ ગયેલા છે બેન. આ અઢારમી જાય છે. આ છત્રીસ છે, તું જોવા મને ખાવામાં સમય રાખો. સત્યાવીસ, છવ્વીસ ને પચીસ. હાલો, પંદર થવા આવશે હમણાં. હવે ખાઓ ખાઓ. ચૌદ, તેર, બાર, હાલો દસ, નવ, આઠ, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. Time up. હાલો, હવે પૂરું થઈ ગયું નિધિભાઈને. આપણે અત્યારે જોઈ લેવી કેટલી પાણીપુરી રાખી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એટલે પંદર પાણીપુરી ખાધી છે. પંદર જ ખાધી ને, ફરીથી ગણો. ત્રણ ને ત્રણ, છ, સાત, આઠ, નવ, દસ. હાલો,
ત્રણ ત્રણ છ સાત આઠ નવ દસ.
પંદર પાણીપુરી ઓ બે મિનિટમાં.
બાપા કેમ ખવાણી?
હાલો, તો હવે આપણે શરૂ કરશું. તો અત્યારે આપણો વારો આવી ગયો છે અને નિધિબેને પૂછ્યું, નિધિબેને કેવું લાગ્યું હે તમને?
અમે બી ચેલેન્જ કરી નાખ્યો છે. બહુ બાપા.
હવે આપણે હવે શુભ શરૂઆત કરવાની છે. આ નિધિબેનની ડીશ અને આપણી ડીશ છે. આપણે હજી વધારે ખાવાની છે, એનાથી એક વધારે કરવાનું છે. હાલો નિધિબેન, હવે ટાઈમર સ્ટાર્ટ કરવાનો, આપણે રેડી થાવી. હાલો
હાલો, હવે તૈયાર થઈ જાવ ચેલેન્જ માટે.
હાલો, ટાઈમર સ્ટાર્ટ કરજો, કેજો.
આ દબાવવાનું ના આવે, મને ખબર નથી કયું.
હા હા, દબાવજો. હા ભાઈ, ઊભા રહેજો, કેજો.
સ્ટાર્ટ. હાલો હાલો હાલો. લે દોસ્તો, આ તો જો પાણી વગર ખાય છે. આમ ના હાલે. પાણીપુરી એટલે પાણી નાખીને ખાવી પડે એનું. એટલે તો એટલે તો એમ કીધું છે પાણીપુરી એનું નામ.
રૂલમાં નથી, રૂલમાં નથી.
એમ નો ચાલે. અને આ સાથે સાથે વિડીયોમાં ગણતા પણ લેજો ધ્રુવભાઈ કેટલી પાણીપુરી ખાય છે.
હાલો, ટાઈમ વેસ્ટ કરે છે, આખી પાણીપુરીનો આનંદ લે છે. એક ને ત્રણ થઈ છે, એક મિનિટ થઈ ગઈ છે તમારી, એક મિનિટ હવે થઈ ગઈ છે. આખી ડીશ ભરી છે, કરો ખાલી, આ ટાઈમ જાય છે. અને આની પછી કયો ચેલેન્જ કરીએ જરૂરથી કમેન્ટમાં જરૂરથી કહેજો, અમે ઈ ચેલેન્જ પણ કરશું. હલો, સોળ, પંદર, ચૌદ,
હમ કરીએ.
આઠ, સાત, છ, ચાર, ત્રણ, બે, એક. ઓ ટાઈમ ટાઈમ અપ. હવે આપણે ગણી લઈએ છીએ ધ્રુવભાઈની પાણીપુરી. ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. ઓ, એક પાણીપુરી થી હાર્યા મારાથી. ઓ
હું આવ્યા.
હા, હાર્યા. એક પાણી આમાં અગિયાર છે ને આમાં દસ છે, તો હાર્યા ને મિત્રો જરૂરથી કોમેન્ટમાં કહેજો. હારી ગયા. હાલો, હવે હું કહું એટલું તમારે ચેલેન્જ નો રૂલ હતો. શું હતો રૂલ?
અરે દેવા,
શું હતો રૂલ?
કાંઈ નહોતો. હાલો હવે મિત્રો આ વિડીયો
એમ ન ચાલે. આ કીધું છે ને, તડકતી મારી આગળ આવશે. આવી ગાંધી બાપ
આમ તમે આમ અમે તમે બધા છે ને શોખીન હો ને
છે ના,
ખાવાના. અમારે તો અઠવાડિયામાં એ તમે તો દસ દસ ફેરી ખાતા હોય, અમારે મહિનામાં એક જ વાર ખાવાનું.
એ તો ચેલેન્જ ચેલેન્જ કહેવાય.
હાલો હવે પધારો, તમારું લાવો.
આ આ આવી ગયું છે આપણી આગળ અને આ તીખી ચટણી આવી ગઈ છે ધ્રુવ પાસે.
આ
હવે આનો આનંદ લ્યો. હાલો, હું કહું એટલી તીખી ચટણી નાખવાની અને ખાવાનું.
હાલો નાખો, પછી હું ખાવ ને
આપણી એક ચટણી જો એક ચમચી નાખી છે આખી ચટણી.
હજી નાખવું એ
હજી આવશે આગળ આગળ, ખાઓ.
હું આવશે હજી ચેલેન્જ હે.
એમ નહીં, હજી પાણીપુરી જોતી કહું એટલી ખાવાની પણ.
અરે દે, એક જ તે ખવડાવું, થોડી ફૂલ તીખી. હાલો, એટલી બધી નાખી દીધી છે. જો મિત્રો, થોડા ખાઓ.
આમાં કઈ વધુ હોય તો ને આ બધું નાખી
થોડુંક આ પણ નાખી દઉં, લાવો.
તું હારી ગઈ. મારે બધું આપણી પિકઅપ કેટલી હતી મસ્તની.
કાંઈ હાવ સ્લોલી સ્લોલી ખાતો હતો. ઓ જો, કેટલું
ਦੇ ਵਿੱਚ ਟੋਏ ਮੋਏ ਮੋਏ।
તીખું. ધુવાડા
મને તીખું ન લાગે મારા મિત્રો. ના ના, હવે લાગે
નો લાગે ને?
લાગે લાગે.
ખાવી હજી? ઇનામ મને આપો તમારા શુભ હાથોથી.
આપણે એક કામ કરીશું, આપણે છે ને બસો પચાસ બસો પચાસ ભાગમાં.
એમ નહીં, જે નિયમ હતો ઈ, અને તમારા શુભ હાથોથી મને આપો.
હાલો હાલો, ફોટો પડાવી. આ ઊંધી છે આમ જો મિત્રોને દેખાડી. હાલો મિત્રો, અમારી હાથમાંથી ગાંધી બાપુ લહરતા લહરતા જાય છે. ગયા.
અમારે આગળ આવી ગયા છે પાંચસો રૂપિયા રોકડ ઇનામ.
પાંચસો રૂપિયા રોકડ પુરસ્કાર. અને નિધિબેન અત્યારે જીતી ગયા છે જો.
થોડોક આપણે પણ ટ્રેન્ડ નો આનંદ માણીએ.
હાલો, પાણીપુરીનું ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયું છે અને નિધિબેન વિન કરી ગયા છે. અને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે.
માહિતી મળતી રહે. અને આવા અવનવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આની પછીનો ચેલેન્જ કયો કરીએ.
અને આજને અને
અને આજનો વિડીયો પાણીપુરી એન્ડ કરશે.